હેલો વિદ્યાર્થી મિત્રો, Open Study Point open for all ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 8 પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક પ્રવૃત્તિ નંબર 2 my story ડ્રામાની સમજ મેળવશું. તો ચાલો લખીએ અને શીખીએ સ્ટોરી ડ્રામા. તમે શાળા, વર્ગ, ગામના પુસ્તકાલયમાં અને વિવિધ મેગેઝિન, વર્તમાનપત્રો અને પુસ્તકોમાં વિવિધ વાર્તાઓ વાંચતા હશો. આવી વાર્તાઓ ગુજરાતી, હિન્દી અને અંગ્રેજીમાં હોય છે તે પણ તમે જાણો છો. અહીં તમારે કોઈ એક અંગ્રેજી વાર્તા પસંદ કરી વાંચી સમજવાનો પ્રયત્ન કરવાનો છે. આવી કોઈ એક વાર્તામાં બનતી ઘટના, પાત્રોના નામ અને તેના વચ્ચે થતો સંવાદ જાણો. તમે પસંદ કરેલ વાર્તાને જો નાટક તરીકે ભજવી શકાય તેવું થતું હોય તો તમે નક્કી કરો કે આ વાર્તાના નાટકમાં કેટલા પાત્રોની જરૂરિયાત રહેશે અને તેમાં તમારા કયા કયા મિત્રો ભાગ લઈ શકે. તેમના નામ જે તે પાત્ર સામે લખો. આ લખેલ નામ મુજબ પ્રાર્થના સભામાં વાર્તાનું નાટક ભજવો. વિદ્યાર્થી મિત્રો, અહીં હું એક મારી મનપસંદ વાર્તા લખું છું. વિદ્યાર્થી મિત્રો, તમે તમારી મનગમતી વાર્તા લખી શકો છો. પસંદ કરેલ વાર્તાનું નામ બિરબલ the watch. વાર્તામાં આવતા પાત્રોના નામ અને પાત્ર ભજવતા મિત્રોની યાદી જોઈએ. અજય ભજવશે રીચ મર્ચન્ટનું પાત્ર, વેદાંત ભજવશે બિરબલનું પાત્ર, અક્ષિત ભજવશે સર્વન્ટ વનનું પાત્ર, હાર્દિક ભજવશે સર્વન્ટ ટુનું પાત્ર, ઉત્તમ ભજવશે સર્વન્ટ થ્રીનું પાત્ર અને અનિકેત ભજવશે સર્વન્ટ ફોર થીફનું પાત્ર. સ્ટોરી લખીએ. Once day a rich merchant come to Birbal. He said to Birbal, I have 7 servants in my house. One of them has stolen my bag of. Please find out the thief. So Birbal went to the rich man's house. He called all the 7 servants in a room. He gave a stick to each of them. He said, "These are magic sticks. Just now all these sticks are equal in length. Keep them with you and return them tomorrow. If you are the thief, your stick will grow in each longer by tomorrow." The servant who had stolen the bag of sweets was scared. He thought, if I cut a pinch of 1 inch from my stick, I won't be changed. So he cut the stick and made it shorter by 1 inch.
The next day, Birbal collected the stick from the servant. He found that one servant's stick was shorter by an inch. Birbal pointed his finger at him and said, "Here is the thief." The servant confessed his crime. Here he returned the bag of pears. He was sent to jail. આવી રીતે તમે તમારી મનગમતી અંગ્રેજી વાર્તા અહીં લખી શકો છો.
આ વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને Open Study Point channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી YouTube channel Open Study Point અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.